રાજકોટ મહાનગરપાલિકા અને GIZ દ્વારા “કમ્પ્લીટ સ્ટ્રીટ ડેવલપમેન્ટ” વિષય પર વર્કશોપનું આયોજન કરાયું. જર્મનીની એજન્સીના સમર્થન સાથે ભારત સરકારશ્રીના કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય, મોહા, German Federal Ministry for Economic Cooperation, BMZ દ્વારા કમિશન્ડ કરાયેલ Sustainable Urban Mobility, Air Quality, Climate Action અને એક્સેસિબિલિટી સંબંધિત ક્ષેત્રના પ્રોજેક્ટની અમલવારી માટે ટેકનિકલ સહયોગ ઉપલબ્ધ થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ ભારતના પાંચ રાજ્યો ઓડિશા, ગુજરાત, કેરળ, કર્ણાટક અને મેઘાલય માંથી પસંદ કરેલા નવ શહેરોમાં લાગુ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાંથી રાજકોટ અને સુરત શહેરનો સમાવેશ કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત 23મી મેના રોજ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ માટે એક વર્કશોપ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કમ્પ્લીટ સ્ટ્રીટના સિદ્ધાંતોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અગાઉના વર્કશોપને અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકા અને GIZ દ્વારા 5 અને 6 ઓક્ટોબરના રોજ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ માટે 2 દિવસીય કમ્પ્લીટ સ્ટ્રીટ ડેવલપમેન્ટ વિષય પર વર્કશોપનું આયોજન કરવામાં આવેલ.